રાજકોટ બીજી ન્યૂઝમાંથી લાઈવ અત્યારે આપણી સાથે જોડાય છો. આપણે અત્યારે લાઈવ દ્રશ્ય રાજકોટ દોઢસો પેજમાં જોઈ રહ્યા છો, ત્યાં ખોડિયાર મિત્ર મંડળ તરફથી આપને લાઈવ દ્રશ્ય બતાવી. આપનું નામ શું છે?
રાજુભાઈ ગોગા છે મારું નામ. અને અમારે અમારા ખોડિયાર ગરબી મંડળ જે સુવિધામાં છે એના તરફથી અમારે જે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ રૂપે અમારા મંડળ અને અમારા તમામ મેમ્બર વતી અમે જે રામ જન્મભૂમિનું રામનું જે સ્વાગત કરેલ છે એ આપણે તમે જોઈ શકો છો.
આપણે કાર્યકર્તા અત્યારે સાથે છે, બધા આપનું શું કહેવાનું છે? અત્યારે જે હાલમાં જે અયોધ્યામાં જે રામ બિરાજમાન થયા છે એના બાબતે આપનું શું કહેવાનું છે?
અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એના આનંદ ઉલ્લાસમાં અને આપણે જે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો આગ્રહ હતો કે આપણા ભારતનો હરેક નાગરિક આજે દીપાવલી મનાવે, બરાબર, ઘરે ઘરે દીપ જલાવે છે, તો એના આજે હરખ ઉલ્લાસની અંદર અમારી શ્રી નવદુર્ગા ગરબી મંડળ રાજકોટ ખોડિયાર ગરબી મંડળ અમે નાનકડું એવું અમારું આયોજન કરી અને આજે આનંદ ઉલ્લાસથી રાસોત્સવ અને રામ લક્ષ્મણ સીતા અને જાનકી એનું એક નાનકડું એવું પાત્ર ભજવી અને ખૂબ અતિ આનંદ કર્યો છે. અને આ રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ છે એનો ઉત્સવ અને ધામધૂમથી મનાવ્યો છે આજે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો રાજકોટમાં ખરેખર જે સૌરાષ્ટ્ર ગુજરાતમાં હરેક ભારત દેશમાં જે લોકો અત્યારે જે માં આજે રામ ભગવાનના આગમન લઈને હરેક કરી રહ્યા છે. આપણે લાઈવ દ્રશ્ય છે રાજકોટ આપણે શું
બહુ સારું આયોજન કર્યું છે અને દર વર્ષે આવું નવું આયોજન ધર્મના કામે કરતા રહીએ છીએ અને બહુ અમારું કામ શરીરનું અને આ સોસાયટીનું કામ બહુ સારું છે.
અયોધ્યામાં રામ બિરાજમાન થયા છે અત્યારે, એ બાબતે આપનું શું કહેવાનું છે હાલમાં?
અયોધ્યામાં રામલલાનું આયોજન કર્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એ આપણા દેશ માટે અને હિન્દુ ધર્મ માટે, સનાતની ધર્મ માટે બહુ સારું કામ કહેવાય છે. એનું નરેન્દ્ર મોદીને યશ જાય છે.
ભાઈનું કહેવાનું છે કે આ બાબતે નરેન્દ્ર મોદી સાહેબનો યશ થઈ છે, પણ આપણે લાઈવ અત્યારે મળીએ છીએ બધા લોકોને કે હાલમાં ખરેખર જે અત્યારે જે વાત કરી રહ્યા છે તો લોકોને આપણે મળીએ કે એનું શું કહેવાનું છે. આપનું શું કહેવાનું છે ભાઈ? ભાઈ, આપનું નામ શું છે?
કિશન ઉનાગર.
કિશનભાઈ ઉનાગર આપણે મળ્યા છે. કિશનભાઈ, આપનું શું કહેવાનું છે? આ બાબતે? બનાવ્યું છે ગરમ છે અત્યારે,
બહુ સરસ કામ કર્યું છે.
એ ભાઈનું કહેવાનું છે સરસ કામ છે. અત્યારે ખરેખર જો અયોધ્યામાં રામ વિરાજમાન થયા છે પાંચસો વર્ષ પછી, તો આ બાબતે આપનું શું કહેવાનું છે કે આ લોકો અત્યારે તમે અહીં મળવા આવ્યા છો કે આ લોકોનું આયોજન કેવું છે?
બહુ મસ્ત આયોજન છે.
બહુ સરસ
રામ રામલીલાનો કાર્યક્રમ છે ને બહુ સરસ.
કે ખરેખર આજે અયોધ્યામાં રામ વિરાજમાન થયા છે પાંચસો વર્ષ પછી, એ બાબતે શું કહેવાનું છે?
એ બાબતે બહુ ધન્યવાદ દેવો પડે મોદી સાહેબ કે જે આપણને આવો મોટો અવસર આપ્યો આપણને કે આપણે અત્યારે ભગવાન શ્રી રામના લાઈવ દર્શન કરી શક્યા આજે એમ અયોધ્યા મંદિર બનાવ્યું છે એટલે બહુ મજા આવી આજે લાઈવ જોયું પણ. અને આખા રાજકોટમાં, ગુજરાતમાં, ભારતમાં બધી જગ્યાએ બહુ આ બહુ મસ્ત આયોજન કર્યું.
કાકા, આપનું શું કહેવાનું છે?
મારું કહેવાનું એટલું જ છે કે આ જે આજે ઉત્સવ છે, આજે જે રામ આપણે ત્યાં આવ્યા છે તો ખરેખર આજે જ પધાર્યા છે અને આજે એમાં પ્રાણ પુરાયા છે. તો દર વર્ષે આ જ રીતે આ જ રીતે ઉજવણી થવી જોઈએ, એ જ આપણું કહેવાનું થાય છે.
લોકોને મળીશું. નમસ્કાર બેન, આપનું નામ શું છે?
દયાબેન.
દયાબેન. દયાબેન, અત્યારે તમારું શું કહેવાનું છે આ બાબતે? તમારું શું કહેવાનું છે આ બાબતે?
મારે કહેવાનું થાય છે કે આ સનાતન ધર્મ કોઈ ન કરી શકે. નરેન્દ્ર મોદી સિવાય. નરેન્દ્ર મોદીએ જ સનાતન ધર્મ કર્યો. રામનું કાર્ય કરે તો નરેન્દ્ર મોદીએ જ કર્યો, બીજા કોઈ નથી. એ મારે કહેવાનું થાય છે.